વેરી ડેન્જર સબસ્ટન્સ એન્ડ નોટ વોન્ટ ટુ બીકમ મિસયુઝ આગળ આ જ પ્રમાણે તમને જોઈ શકો છો ઇન્ડિયા ફાયર આ ચેપ્ટર આધારિત છે ઓકે એમાંથી પૂછશે તમને જો ક્વેશ્ચનો સૌ પ્રથમ તો અહીં ફ્રોમ વેર વર ફાયર વર્ક ઇમ્પોર્ટેડ બિફોર ધ સેકન્ડ વર્લ્ડ વોર બિફોર ધ સેકન્ડ વર્લ્ડ વોર ફાયર વર્ક ચાઇના નેક્સ્ટ વેર ઇઝ ધ શિવાકાશી સિચ્યુએટેડ શિવાકાશી શિવાકાશી ઇઝ સિચ્યુએટેડ ઇન અ તામિલ નાડુ નેક્સ્ટ સાયન્સ ફાયર વર્ક ટેકનિકલ કોલ્ડ પાયરોટેકનિક ફ્રોમ ધ ગ્રીક વર્લ્ડ અહીં પણ ક્વેશ્ચનો જોઈશું વિચ વર્લ્ડ આર ઇન્કલુડ ઇન પાયરોટેકનિક તો અહીં Pyrotechnic world are include in pyrotechnics. Next, the common effect of all primary techniques the heats, smoke, light, gas, and sound are present in it. Next, question. write a short note focusing the question. short note black powder? sentence. hint. how is the powder known? Which basic material is used in firework? Where was the powder invented? How is the formula of powder written? What is the ratio of the substance used in fire war? This true false Right, whether the sentence are true or false. Fire is a Spanish word which means firework. Sivakasi is a major producer of firework in India. The formula of gunpowder has a change time to time. ખોટું છે ધ હાઉસ હોલ્ડ મેચ ઇઝ અ સ્પેશિયલ પાયરોટેકનિક ડિવાઇસ સાચું વિધાન છે નેક્સ્ટ આગળ જોઈએ હાઉ વિલ યુ ટેક કેર ઓફ યર યંગર સિબલિંગ વાઇલ હી સીઝ ફાયર વર્ક ફાયર ક્રેકર તો અહીં પણ સંપૂર્ણ આન્સર છે જોઈએ હવે સેક્શન બી રીડ ધ પેસેજ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન તો સ્ટુડન્ટ આ ખાસ જે સંપૂર્ણ અહીં જે સ્વધ્યયન પોથીમાં તમને આપવાનું છે દરેક ચેપ્ટરોના એ ચેપ્ટરો સંપૂર્ણ બોર્ડ પરીક્ષા આધારિત જ તૈયાર પણ કરવામાં આવે છે

તમને જે રિપોર્ટ શું છે અહીં એક પ્રોગ્રેસ રિપોર્ટ છે તો જોઈએ કઈ સ્કૂલ નો છે કોણ સ્ટુડન્ટ છે નામો એમના સાથે અને એમાંથી જ क्वेश्चन आंसर पूछा से प्रोग्रेस रिसोर्ट तो स्कूल श्री अप्रैल 2023 नेम जिगर वशानी, रोल नंबर फिजिक्स केमिस्ट्री बायोलॉजी इंग्लिश कंप्यूटर मार्क्स फाइव हंड्रेड टोटल फोर हंड्रेड सिक्स रिजल्ट question is what is the name of the school mentioned in progress report the name of the school is uh, sri ram krishna vidya Lai. next 21 for which year is this progress report issued the progress report is issued for the year april 2023 next how many marks did student obtain in physics the physics max marks the students obtained 94 marks in physics next આ પ્રમાણે તમને એક જે બે વચ્ચે જે કન્વર્ઝેશન થાય છે કોઈ પણ બે વ્યક્તિ હશે તો બે વચ્ચે જે વાતચીત થાય છે એમના ડાયલોગ જે છે એ ડાયલોગ પરથી તમને ક્વેશ્ચન આન્સર પૂછવામાં આવશે જોઈએ આપણે રિસેપ્શનિસ્ટ હેલો સર હેલો મેમ વેલકમ ટુ ધ હોટેલ ઇમ્પિરિયમ મિસ્ટર પાઠક થેન્ક યુ ઇઝ અ પંજાબી ફૂડ અવેલેબલ હિયર રિસેપ્શનિસ્ટ યસ સર નોટ ઓન્લી પંજાબી બટ ગુજરાતી કાઠિયાવાડી એન્ડ કન્ટેન્શિયલ કન્ટેન્શિયલ ફૂડ આર ઓલસો અવેલેબલ ઇન અવર હોટેલ મિસ્ટર પાઠક ધેટ્સ ગ્રેટ બટ વી વુડ લાઈક પંજાબી ફૂડ ટુડે વેટર પ્લીઝ નોટ અવર ઓર્ડર ટોમેટો કોર્ન શોપ મસાલા પાપડ સર વોટ અબાઉટ મેઇન ઓર્ડર પાઠક મિસિસ પાઠક વી સેલ એન્જોય ઇટ વેન અવર ગેસ્ટ કમ ઇટ ટેક એટ લીસ્ટ ટ્વેન્ટી મિનિટ વેઇટ રેસ નો પ્રોબ્લેમ મેમ થેન્ક યુ તો અહીં ક્વેશ્ચનો આજ પ્રમાણે તમને આ તમારે ધ્યાનથી રીડ કરવાનું રહેશે જોઈએ ક્વેશ્ચનો હવે where does the Patok family go to enjoy their dinner the Patok family goes to the hotel imperium to enjoy their dinner what order does the waitress not down become before main order the waitress not down 1 tomato corn soup 2 butter milk masala papar okay least food available at the hotel imperium so, punjabi food gujarati food okay consensual food સેક્શન સી મેચ ધેંગ્વેજ ફંક્શન વિથ ધ સેન્ટ તો સ્ટુડન્ટ ગ્રામર જે છે તમારું એ ગ્રામર તમને આ પ્રમાણે જ પૂછવામાં આવશે મેચ ધ અહીં ખાસ ઘણા બધા જે પણ તમારા સ્વ પોથીના સ્ટુડન્ટ્સ જે ગ્રામર છે એ ગ્રામરને તમે એક નોટબુકમાં પણ લખી શકો જેથી આ પ્રમાણે જ તમને તમારી વોર્ડની પરીક્ષા તમારી આવનારી પ્રિલિનની પરીક્ષામાં પણ પૂછવામાં આવશે મેચ ધ લેંગ્વેજ ફંક્શન વિથ ધ સેન્ટન્સ ઇઝ યુ સુડ ઓવે ટ્રાફિક રૂલ્સ તો અહીં માઉન્ટ એવરેસ્ટ ઇઝ કવર્ડ વિથ સ્નો મિસિસ મિસ્ટર પટેલ હેઝ બિન ટીચિંગ ઇંગ્લિશ ફોર ટ્વેલ્વ યર્સ तो जो है हमें आंसर है इन यू शुड ऑबे ट्रैफिक रूल्स तो आ सुन छे बी एक्सप्रेसिंग एडवाइस माउंट एवरेस्ट इज हाईएस्ट विथ स्नो तो अही सुन छे डिस्क्राइबिंग प्लेस डिस्क्राइबिंग प्लेस मिस्टर पटेल हैज बीन टीचिंग इंग्लिश फॉर 12 इयर्स तो अही सही उत्तर सुन 30 में ड्यूरिंग ऑफ टाइम चूज एंड राइट एप्रोप्रप्राइट रिस्पोंसेस फोकसिंग इन द फंक्शन कंप्लीट द कन्वर्सेशन देवांगी सेज आई वांट टू बाय एलसीडी टीवी नेहाल सेज तो ही इंक्वायरी एज नेचर मटेरियल सेंटेंस जे લખવાનું છે ઓપ્શન પણ આપવામાં આવશે તો સાચો ઉત્તર શું થશે नेहाल सेज विच ब्रांड डू यू वांट टू बाय ओके नेक्स्ट है जे सेज वेयर विल न्यू अपार्टमेंट स्कीम विल बी लॉन्च मिस्टर बर्ड सेज स्पेसिफाइंग लोकेशन તો અહીં સાચો ઉત્તર શું થશે ઈટ बी नियर नेहरू नगर नेक्स्ट ईसा करेक्ट ऑप्शन इनकेट नील विल The so, showing alternatives. So in Sachaok Tarsutasan, Neil will study either Indian or English literature. Study either Indian or English literature. Vedant, chance will. So Sachaok Tarsutasan in, indicating contrast. Use word, sentence, use to but he was not selected. Next way, complete the paragraph. Filling, fill in the blank with the appropriate word from the bracket. Finger movement, allocution gathered. Yesterday, there was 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 an extremely competition in in school and all students appeared the the prayer hall. He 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 sitting behind his friends. his his friends, friend was enjoying the program, but he did not. So he made some construct, uh, concentration on back. Sa sabdo appear સાચો શું થશે

तो खास तुम्हारी स्वाध्यान पोथी में लिख देओ जुए है जॉइन द सेंटेंसेस यूजिंग द एप्रोप्रराइट कंजंक्शन इन द ब्रैकेट माय यंगर डॉटर विल इट पिज़्ज़ा सी विल इट समोसा माय यंगर डॉटर विल इट पिज़्ज़ा सी विल इट समोसा आई देयरफॉर नाइदर नॉर आइदर और तो माय यंगर डॉटर विल इट सो खासे पिज़्ज़ा खासे के सो खासे समोसा द यंगर डॉटर विल इट आइदर पिज़्ज़ा और समोसा Devan is the salesman. He comes to my office on every Monday. Devan, devan, je je salesman je. Ane every Monday devan is the salesman who comes to my office on every Monday. Mr. Vyas was a busy. He did not pay attention to my request. And but so, so Mr. Vyas was a busy, so he did not pay attention to my request. Rewrite the paragraph feeling in the way filling in the blank with the appropriate words in the brackets the following day queen queens queen the following the queen's daughter comes down nearby river stream when she entered the water the crow seized lovely gold necklace which the princess had taken off next day Du has a directed their live a rich man he has a big house उस तो अतक बनाने ધ્રુટ્સ આગળ જે બોઇઝ વિલ બાય ચુમોરો ટોઇઝ ટુમોરો દે વીલ પે મની થ્રુ ક્રેડિટ કાર્ડ દે વિલ રિસિવ અિલ દે વિલ ચેક ધોઈઝ બિફોર ટોકિંગ ધેમ હોમ સ્ટાર્ટ લાઇક ધીઝ ટોઈઝ વિલ બોટ બાય બોટ બાય બોયઝ ચુમોરો તો અહીં સંપૂર્ણ સેન્ટેન્સ જોઈ શકો છો તો અહીં જે ટોઈઝ વિલ બોટ બાય ટુમોરો મની વિલ The word, ंगोली तो अंगोली राजवी अंडरलाइन क्वेश्चन बनावाइस रंगोली Gandhinagar is a 250 kilometer from Palitana. Gandhinagar is 250 km per underlying. So how far is a Gandhinagar from Palitana? Next way 49. I have not seen Mr. Maru since July 2022. So since when he have you not seen Mr. Paru. Saxony write the paragraph in 125 words of the following. ધ મધર યુનિક ક્રિએશન પોઈન્ટ છે અહીં આપવામાં આવ્યા છે એકસો પચીસ શબ્દોમાં તમારે લખવાનું છે મધર વિશે તો જોઈ શકો છો સંપૂર્ણ આન્સર છે સ્ટુડન્ટ તમે લખી શકો તમારી સ્વ અધ્યયન ઓકે ને યાદ પણ રાખો પૂછાશે આગળ જોઈએ રાઈટ રિપોર્ટ એન્ડ રાઈટ અ રિપોર્ટ ઓન ધ સ્પોર્ટ્સ ડે ઇન યોર સ્કૂલ ઇન અબાઉટ સિક્સટી વર્ડ્સ તો જોઈ શકો છો અહીં જે રિપોર્ટ રાઈટ રિપોર્ટ ઇન ધ સ્પોર્ટ્સ ડે ઇન યોર સ્કૂલ ઇન અબાઉટ સિક્સટી વર્ડ્સ તો વેન વોઝ ઇટ હેલ્ડ હુ પાર્ટિસિપેટેડ એક્ટિવિટી કેરીડ આઉટ ઓફ સ્ટીપ ગેસ સ્પીચ વોટ ઓફ થેન્કસ રિપોર્ટ જે છે એ પણ તમે જોઈ શકો છો સંપૂર્ણ આન્સર અહીં રિપોર્ટ પણ પૂછાશે જ તમારી પ્રિલિમિનરીમાં આવનારી બોર્ડની પરીક્ષામાં પણ આગળ જોઈએ હવે ડિસ્ક્રાઇબ ધ પિક્ચર ઇન અબાઉટ ફિફ્ટી વર્ડ્સ તો ખાસ વિદ્યાર્થી મિત્રો ધોરણ દસ માટે જેટલા પણ સ્વ અધ્યયન પોતીમાં તમારા સ્ટાર્ટિંગ સ્ટુડન્ટ જેટલા ભાગ છે સ્વઅધ્ય પોલીમાં જેટલા પણ પિક્ચર ડિસ્ક્રિપ્શન આપણે એ ડિસ્ક્રિપ્શનને કરી દો ગ્રામર કરી દો તમને આમાંથી જ ઘણું બધું પૂછવામાં આવશે ઓકે આગળ જોઈએ તો આ પ્રમાણે સંપૂર્ણ આન્સર પણ છે જ અને ખાસ વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરતા રહો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો તમારી આવનારી બોર્ડની પરીક્ષા માટે સ્ટુડન્ટ્સ આપણે પણ ઘણા બધા આવનારી પરીક્ષા માટે પણ જે એટી માર્ક્સના સ્ટુડન્ટ્સ પેપર સોલ્યુશન આપણે મૂકીશું તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો સૌપ્રથમ તો વિડીયોને લાઈક કરી દો તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં વિજ્ઞાન નવી માહિતી સાથે જય હિંદ બાળકો વંદે માતરમ જય જય ગુજરાત